ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા. Bye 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 bye.
આ ઓય કરી રહ્યા છે. આ દોવા જશો ને તમે દોવા જશો, કોઈ નવાઈ નહીં કરતા. સવારમાં આખો ભારો નાખ્યો તો તે કઈ તગું દેખાતું નહીં. ઓય ઓય કરી રહ્યા હતા કી હવે આટલું જ નાખવું છે. ઓય. આ હા, અલ્યા વાને તો પંચર પડ્યું છે. હા વાહ, રોટલો થઈ ગયો છે.
ભૂમતાજી,
હા મફુજી, અલ્યા ચોકન હતા તા ને તમે.
એટલે ભાઈ આ તો કંકોડો વેણવા નીકળ્યો છું.
હવે કંકોડે કંકોડે કરશો નહીં તો મારે તમારું કોમ હતું. ભલા મોણા કોઈ સંપર્ક જ થાય નતો તાન.
ના હોય, શું કામ હતું?
એ તો હવે પેલી કણ ખાટલે બેહન વાત કરે. હેડો
દોડો,
બેહો.
તમે તો ખાસું રાખો છો.
ઓવે આ તો મને બધું વધાર્યું નહીં અન તાન.
હે, તો તો એકી માર્ગા શેતીમાં અને મહેનતમાં જ પડી ગયા છો.
હવે તાના આ તો જવાની ના ખબર પડી. કીધું હવે લાવો થોડું
વાત સાચી છે. તો જિંદગી તમે પાછા લેટવા હતા, રાવણમ કાઢી છે કે આ તો હવે વાંચો ઉઘડી તમારે છોકરા નોખા જાય એટલે
તો એવું હતું.
તાણ એ તો અમે જાણો છો તમને તો ઠેઠ ના તમે તો રમકડા જેવા રમકડા જેવા રહ્યા. શું કહેતા હતા? કોઈ હડો શરમમાં રહેવો નહીં
આ હાઈ ગયો છો.
યાર. આ તો
જો આપણે એક કોમ હતું તમારું. હવે ટ્રેક્ટર હવે અત્યારે હવે મારાથી લવરાતા નહીં, બરાબર? એટલે મારે એક બળદ છે. એટલે આ તો તમે કીધું બીજો બળદ ચક્ષી કોઈ ચાલો ને તો મેળ આવે એમ.
બળધ્યો લાંબો છે એટલે બળધ્યો ડાભો લાંબો છે જમણો?
હવે ડાફો
હવે પાછા ના કે કેજો પાછા ના કે બે એક જેવા ભેળા થાય શું કરશો? ચોયાળમાં લઈ જાય.
આડવો છે, આડે શેડ જ ને બધું ઊંધું થાય ને તાણ
હા, અને એમાં ખેતર તો તળાવની ખડો એવો જ પાછા એકોન ગાડું લઈને બધા ડાભા જ તળાવમાં જ પડો પાછા.
ખાડામ થાય.
હા
શું કરશો કહો?
હા, એ તો ભાડમાં હશે તો હું કેવરાયું.
અને ધોળો મારે ધોળો થાય એટલે શું જોઈ થાય કે ભાઈ
અરે ધોળો લઈ આલું, બગલા પોખ જેવો લઈ આલું. શું કેમ ચિંતા કરો તમે?
એમ?
હા, લે જાઉં હું.
સારું તાન આવજો
હા હા, અરે એ તો આવતો રહે એમ હવે.
અને ભેગા થતા રહેજો પાછા. હવે સોફેરથી કમાણી ચાલુ કરવી છે. બે બળજા ભેળા થાય ને એટલે ગામમાં ફૂમતા ન હશે કે હેરો ફૂમતા મારો અઢીસો રૂપિયા વાળો છે. એટલે હવે રાતનો કડ કરવો નહીં, શેડ શેડ કરવું છે, ખાલી વાયેલું નહીં શેડવું.
હાય, આ મારા કાકા છે ને બરધ્યો સરવા મેલી મેલી મને બરધ્યા જેવો કરીને મેલી દીધો છે. જો આટલા બરધ્યામાં પૈસા બગાડ્યા, આટલા વહુ લાવવામાં બગાડ્યા હોત ને તો બરધ્યા કોઈ કામ કરો. તું તારો સાહેબ, હું લેબડા સોયલે જઈને બેહું.
કાકા, આપણે ઘેર કેટલા દાડા થયા જે
એટલે ઘેર જઈને તાર શું કોમ છે કે?
તો ઘેર કોઈ કાચી કહેતા નહીં, કાચી બોલતા નહીં કશું તમને?
હા, કશું નહીં બોલતો, પણ મારવા તો પડે. આ એ કોમનો છે.
તે ઈ તો શું કાકા, એ તો બજારમાં ઘણા રખડતા હોય.
લે તારા હગલા એ બજારમાં રખડતા હોય જુદા અને આ એ જુદો. આ તો બળદ કેવરાય.
તો પેલા શું કહેવાય, આમ બળદ જ હોય ને.
એ તો આખલા, એ તો દોઢ રૂપિયા ડઝન રખડતા હોય. આ રહ્યો એ અસલ વસ્તુ. આ તો નેનું ટ્રેક્ટર કેવરાય હતા.
એ તો શું કરવાનું કાકા, હડો.
લે આ તો સમજતો નહીં. આર્યો આર્યો લઈ દે ને આપણે તો તો જોન તો શેડવા દે ને તો કેટલો રૂપિયો આવે ખબર છે તને?
ના હોય.
તાણે વીઘે અત્યારે તો દોઢસો બસો ત્રણસો ત્રણસો રૂપિયા મજૂરી છે. આ ખાલી બળદ આંકવાના,
ખેતરમાં ફેવરવાના
શેડવાનું એમ કે પેલું ટ્રેક્ટર શેડે નહીં એટલું કોમ આર્યું કરે બળદ.
ના હોય તો તો લઈ રોકે.
તાણે લેડ હમણાં
તો મને તો બીક લાગે, તમારે પકડવો પડે.
એ તો હું નહીં, મેં ઘણા બળધ્યા સારા હેડ ને
એટલે કાકા, એ તો દોરડું પહોંચેલું કોકને સરવા મેલ્યો છે.
સારવા તો મેલેલો. આ તો કોઈ થોડો રખડતો હોય વાત કરો છે વેન.
કાકા, નાઠો આ તો.
એ તો ઉભો રહે, હાલ ઉભો રહે.
લે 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 કાકા, તમે તો કારીગર ને છો હો.
એટલે કીધું શું કે ઘણા સારા અમે કશું ના પડે, તું તાર હેડ ને બિયા પણ
કાકા, વાહ તો નહીં પડે ને? કેટલા પૈસા આવશે આના?
કોના તો ઘણા આવશે, તું જો ને ખાલી.
હા, પણ કાકા હુકાઈ ગયેલો નહીં આ તો હાવ.
હા, એ તો હમો થઈ જાય બાપડા, બોરી ખોણની લાઈન સારી દે.
ત્યાં બળજો લઈને ચેક વળ્યા છે, તો પૂછી જ જોવા દે વારું, જો હાલવાનો હોય તો.
પણ આ હેડવા જ દે.
તો કાકા
શું છે?
કેટલા હેડ્યા બળદ લઈને
આ ક્ષેત્રમાં સાર પૂરો કરવા લઈ જાવ છે.
વેસવાના હે?
વેચો, વેચવાનો જ છે.
ડાભો છે જમણો?
બે વાળા બે વાળા
હે, ડાભું હેડે ને જમણું હેડે.
ઓ જમ્પ આવે એમ.
કાકા, પણ વેચવા કો, પણ આવી વસ્તુ આપણે ફેર મળશે નહીં પાછી હો.
એટલે એ તો વળે લાવશે એને બાપડે જોવા છે તો પછી આપણે શું કરે?
આમ ચોય લગીને ખરાબી નહીં.
મારકણો જ નહીં.
ના ના, જો તમે જો,
મારકણો તો નહીં, પણ તમે ખેતરમાં હુનો મિલશો ને તો એ કોમ કરે તો મોણાની કોઈ જરૂર જ નહીં.
એવું?
હા
હા, એમ તો ભણાયેલો છે પાછો. અમારા કાકા કેટલી મહેનત કરેલી વાના પાછળ તો.
જો તમે આમ આખો
એ તો પેલું નાકે દુખાય ને દોયડું એટલે એમ કરે.
આખું નામ જવાનું.
એવું બોલો હડો.
હમ જો કીધું એ વળે અમાર ભત્રીજે કીધું એ
એમ ના હોય કરી દો કંકુ ના સમજીને કહી દો હડો. મારે વડે બીજે ખોળવા માટે બળજો તો લેવાનો જ છે.
કેટલા માલ છે કાકા?
વળે સમજીને કહી દે નહીં, તું તું ભણેલો છે,
આમ તો આપણે હાલ લાયા છે ને હું કોતણું અમે
એર્યું ગણતર આપણે મેન રાખવાનું હોય.
જે હાલે ને લઈ રહીએ કો.
વાપર્યો આલવાન છે કેટલા આલ છો?
દસ હજાર આલી દઉં.
થોડું સમજીને કીધું તો સારું હતું.
એ તો દસ દસ હોય બળજાની કિંમત તો કેટલી હોય તાણી.
એવું હોય
એવું હોય એમ?
ઓ બળજો તો આઠ દસ હજાર માં તો મળી રહે. આ તો શું છે ડાભો જમણો છે એટલે હું પાછા દસ હાલું તમે
હા
સારું લાવો હડો તાણ હવે.
બરોબર
હા, આ તો હવે તમે નજર બગાડીને કમી હાલો તેના, કારણ કે વસ્તુ કોકને ગમી જાય ને એ હાલ દેવું સારું.
લ્યો. ના એ બેઠો મળ નહીં.
બરોબર કાકા, બળજો જબર યાર, બરોબર થઈ ગયા.
લો કાકા રાખો બરોબર. જે કાકા કોઈ બી વસ્તુ કોઈની નજર પડે ને માગે ને તો હાલ દેવું સારું, પછી આપણે ના પોહાય ઘેર.
હા વાત સાચી. તો હેડ હવે આપણે તાર બીજો ગોતવો પડશે કે હવે તાણે આ તો જતો રહ્યો.
હોવે હોવે હડો.
હો લે તને હાચવજો હો, મેં ઘણો હાચવ્યો છે ઓને.
હાર એ તો તમારે આ તો જીના ડબ્બા પાયો હું.
મેં તો છોકરા પાસે હાચવ્યો યાર.
અરે એ તો આ એક ભાઈના અહીંયા પકડાવાનો છે, જીના ડબ્બા પાવે એવો છે.
હારું તને લે હેડ આપણે હેડ ક્ષેત્રમાં તો જતા આવો.
હા હડો.
લે હેડ ભાઈ, લે હેડો. હેડ સરવું નહીં, ધણી જબ્બર મળ્યો છે, જબ્બર સાર છે. હેડ હેડ ભાઈ હેડ.
સોડી મેલ વગાડ.
યો ગેમ બેમ પટી ગઈ, હવે બળદને લઈને જવું ઘેર. હા સરી ગયો છે હવે. એટલે બળદ ચઈ ગયો? આ લાગે હવે રસ્તો ભાઈ ભાઈ હને થઈ ગયો લાગે, ઘેર જતો રહ્યો છે. મારા ઘરથી બળદ સમજણો છે, મારી પેલા પહોંચી ગયો. જબરું કહેવાય.
એ
બોલો.
તમ ડોલતો ડોલતો હેડ આવે સીધા ભરત લેતા હવે જાય સારી રહ્યો છે.
બળદ આયા નહીં ઘેર?
ઓય તો કશું આવ્યું નહીં, તું એ ચો તે બોજો છે, જાય લેતા હેડ.
કાકા એ ન તો માર મને બળદ સરી ગયો છે એટલે હેડ તો થઈ ગયો છે વાટી વાટી.
અલ્યા તું શું કામ આમ કરે છે? મને તું બરબાદ કરે તું વફા રાખી આમ. મેં તને એ મેં તને એ મેલે તો તું ચો કઈ જોતો એ
મુએ કાકા સરવા મેલીને બે મિનિટ ખાલી હમણાં થોડો આખો છે તો કોમથી.
શું આગો છે લે ચોય જાહે હેડ હેડ એમ.
લે હેડો.
હવે ના ચાલે ની તો પેલા વાડે મારે તને તો તને તને જ જોડવો છે.
પેલા ગોતો ખરા કાકા, હેડો.
મારા જેવો જ છે તું એ. ચો છે હે બતા હેડ
કાકા આટલામાં સરવા મેલ્યો મેં ભરત્યો.
તે વાતા કે તમે કેટલા છે
કાકા આટલે જ મેલ્યો તો હાચું કહું, હું ખાલી બે મિનિટ પેલી મકા આખો જ હતો.
તો ચાલજો.
મને એવું ખબર હું આટલા પાછો આવીને માર મને ઘેર જતો રહ્યો શરીર.
એ મા છોકરો મને બરબાદ કરવા બેઠો છે.
કાકા કાકા કાકા
કાકાને તો કોઈ થાય એવું નહીં. ઉપર
કાકા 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 હા કાકા કાકા ગોતત ખરા, જડશે જડશે ગોતત ખરા.
હેડ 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 હવે ઘેર હેડ હેડ.
ઓમણી ઓમણી હેડો હેડો.
ઓના કરતી તો તને ખોયો હોત તો સારું હતું. એ તો મને પોસ પછી લઈ આવતો તો આરામ નો ખોશ તું.
તમ કાકા મને કોઈ બધાને તોલે સમજો તમે.
એ બધું મેલ. હવે હવે માને કરવું પડે. માને હવે માનતા માનવી પડશે, આપણાથી કોઈ ના થાય.
લેડો ઘેર જઈને મોનતા બીજી મોના આપણે.
અલ્યા ફોન આવ્યો છે.
હેલો,
હલો ભૂમતાજી, હું બોલું છું.
કોણ? માફુજી?
હા,
હા બોલો બોલો માફુજી.
આ તમે પેલો બધાની વાત કરી હતી ને,
વે વે
એ બધો રાશી દીધો છે. આવો ફટોફટ માર વાડે.
માતાના
અરે માતાના
ચોકન આવું
આપણા વાડા આવી જો.
વાડે એ આવું હો, બેહો.
ઓય એ ખટકે આવો.
એ હારું.
હમણાં ભરો હમણાં. આ તો નવો બળજો વિશ્વ ના લેવાય મારે. પેલા ડોહા કોઈ બોલતો નહીં પાછો. હું બે હજાર નફો ખાઈને વેચી માર. લે ચાણ આવી ગયા, તમે તો બોલતાય નહીં. ચોમ ચો
એટલે ના ના, તમે કયો કલર કરો છો?
ચમ
ધોળો કે કાળો?
ધોળો કલર છે તમે કહેતા એવો જ કલર કલર છે ને મારું. બગલાન પોક જેવો કીધો તો બગલાન પોક જેવો લઈને આલ્યો છે.
એટલે મસ્કરી કરવા નીકળ્યા છો?
ચમ છે ની
મને કાલનો હરિયે સડાઈ દીધો. આમ શું મસ્કરી કરો છો?
ચમ એ નહીં બે હતો
મારો છે આ બડાજ
શું? લે શું મશ્કરી કરો ભલા આદમી?
પતાન. તમે શું આમ યાર?
શું કરો છો? વાપર્યું શું કરો છો અહીંયા?
અરે મારા ઘેર લઈ જશો, મારા બળદ છે.
ચમ શેનો તમારો બળદ છે?
અરે માતાના તમે બોલશો જ નહીં અત્યારે.
એટલે ઉભારો પીને રૂપિયા દસ હજાર રૂપિયા આલીને આવ્યો છું હું.
એ ગમે એટલો આલ્યા હોય, મારો બળદ છે તો હું લઈ જાય.
એટલે હા, ડોહો તો ગોડો થઈ ગયો છે શું?
કેસ કર્યો કાનૂનમાં, આ ફાયર ફરાઈ જાય સીધી કાનૂનમાં જઈને વર રાખજે પાછા.
એટલે ડોહા શું ચોરી ઓઢાડો છો ભલા આદમી? રૂપિયા દસ હજાર ગાડી રોકડા આલીને હું પેલા બે જણા જોડે જ લાવ્યો છું. ભલા આદમી તમે તો માનવા જ તૈયાર નહીં.
શું લાયા છો? ના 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 ના, શું લાયા છો?
આમ હાવ ચમ ના કઈ કરો ભલા આદમી?
ના આગળ નહીં કરતો લ્યા ભાઈ, તમે બોલશો નહીં. આ તો આ તો બધી મારી માનો પ્રતાપ છે.
ચી વળી માં.
અરે માતા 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 એ કાલે મોનતા મોની હતી એટલે મને આટલે મને લાયો માતા, માત લાવી છે મને. આ મને હોય વકન લાયો હોય મારી માં.
એટલે હા, પણ બધો હું લઈને આવ્યો, તમે માનવા જ તૈયાર નહીં.
બોલશો જ નહીં હવે. મેં તમને ધમકી આલી છે ને એ કર્યો પાછો.
એ ડોહા, એટલે દસ હજાર તો આલતા તો મેં પીને ગાઢ્યા એનું શું?
કશું નહીં, હું હું કોઈ પાડ્યો હું નહીં હાલવાનો.
એટલે હા હા, તમે તો હાવ પેલા છો. હાવ શું ધોયા મોળા જેવા કોરા નીકળો ભલા આદમી, પૈસા આલતા તો.
આમે નહીં હાલવા, તમારે જે થાય કરી લો. અને તમે તમે કોઈ આડવો કરવા જાઓ ને તો અમે હું મા દાડી કરવાનો છું.
જો કે અમારા ને અમારે બડે જમણ પાછો આલો આયા કે ફૂમતા શું સમજો છો?
હાર જો તને છોડ્યો જ નહીં, આ તો દસ ના વી વસૂલ કર્યો, તમને કાંઠા પડી જાય.
એ તો માં દોષ છે. હવે આ ફૂમતો નહીં જોવે માં માં. હેડો ભાઈ.
લાલા, આ ડોહો તો હેડ્યો અને વાતે ને વાતે માતા આડી લાવે છે. આ ડોહો મેલો છે, હેડ કડીક મનાવે તું મોને તો.
કોક કરવું પડે, હેડો.
એ ડોહા, લે ભરે, લે ધોડ હેડ.